નમસ્તે ખેડૂત મિત્રો, મારું નામ વિશાલ છે અને કિસાન ડેરી ગુજરાતમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે એક નવા તબેલામાં ડેરી ફાર્મિંગ આવ્યા છીએ. તો આ ડેરી ફાર્મમાં 12થી 13 પશુઓ, ગાયો તેમજ ભેંસોનો એક તબેલો છે, જેમાં કોઈ પણ ઓટોમેશન નથી, કોઈ પણ મશીન, ડેરી મશીન નથી, પણ છતાંય તે મહિનાના 90,000 પ્લસનું કમાણી કરે છે. તો એમના વિશે આપણે થોડી માહિતી લેશું. તમારું નામ શું છે?
ગોસ્વામી મુકુંદગીરી ડાયાગીરી.
બરાબર. તો તમે આ તબેલો ક્યારે સ્ટાર્ટ કર્યો ને કઈ જગ્યા પર છે?
અમારી પોતાની માલિકીમાં જ કરેલો છે અને જાતે જ બધું જાતે જ કામકાજ કરેલું.
બરાબર. આ એરિયા કયું કહેવાય?
આ એરિયા પિંપળદર,
પિંપળદા, તાલુકો, જિલ્લો?
તાલુકો વડનગર, જિલ્લો મહેસાણા.
બરાબર. તો આ તમે કેટલો ટાઈમ થયો આ તબેલો સ્ટાર્ટ કરે?
આ તબેલો સ્ટાર્ટ કર્યો 3 વર્ષ થયો.
3 વર્ષ થયા, બરોબર ને? તો તમે સ્ટાર્ટિંગ કેટલાથી કર્યું હતું?
સ્ટાર્ટિંગ અમે 2 ઢોરોથી કરેલું.
બે. અને આ બધું જ સંભાળવાનું?
સંભાળવાનું જાતે જ,
જાતે જ, પ્રોપર બધું જાતે કરો છો?
બધું જાતે જ કરવાનું.
બરોબર. થી 14 પશુઓમાં કેટલો ટાઈમ લાગે છે અને તમે સવારે કેટલા વાગે ઉઠીને તમે આ બધું ચાલુ કરી દેશો કામકાજ?
4 વાગે.
સવારે 4 વાગે ઉઠીએ છીએ.
4 વાગે ઉઠી જાઓ. સવારે 4 વાગે ઉઠીને બધા કામકાજે લાગી જાય.
4 વાગે ઉઠી જવાનું. હા, કામકાજ લાગી જવાનું.
ફેમિલીના મેમ્બર બધા આવે છે?
ફેમિલીના બધા મેમ્બર.
બરાબર. તો ધારો કે તમારે અહીંયા સૂકો ઘાસ કે કઈ રીતના તમે શું નાખો છો આમાં?
સૂકું ખરું અને લીલું ખરું,
બે ઘાસ.
બંને નાખો.
ઘાસચારો સૂકો લીલો બંને.
બરાબર. સૂકું ને લીલું બંને નાખો. અને સૌથી વધારે કયા પ્રકારનું ઘાસ તમને સુટેબલ લાગ્યું?
શિયાળામાં આવે જવ છે, લસકો છે, ચીકુડી છે.
હમ હમ
પછી ઉનાળામાં આવે લસકા બાજરી છે, ઘાસ મોટું ઘાસ આવે છે ખાવા માટે, એ પ્રમાણે રાખીએ છીએ.
બરોબર. તો આવું ધારો કે તમે આ બધું ઘાસનો ચારો બધું નાખતા હશો અને તમારા એક મહિનાનો દૂધ કેટલું થાય?
એક મહિનાનું 30, 90,000 રૂપિયાનું.
90,000 રૂપિયાનું થાય, બરોબર. તો 90,000 રૂપિયાનો જે તમે અંદાજ આપ્યો, હવે 90,000માં તમારો ખર્ચો કેટલો થાય ને તમારો પ્રોફિટ કેટલું વધે?
50%, 50%.
50%, 45,000 જેટલું વધતું હશે, બરોબર ને? તો 45,000 જે તમારા માવજતનો પ્રોફિટ આપણે કહીએ એટલું નીકળતું હોય. તો તમારા અંદાજ પ્રમાણે અત્યારે કોઈને નવો સ્ટાર્ટ તબેલો કરો તો કરાય ખરા?
હાજી,
ધારો કે કોઈક શહેરીકરણ વિસ્તારમાં અત્યારે રહેશે માણસ અને એના ઘરે આવીને જે નોકરી 25,000 30,000 પગાર કરતો હોય એનાથી એના તબેલો સ્ટાર્ટ કરો છો તો કરાય ખરા?
100% કરાય એમ.
100% કરે, બરોબર. ધારો કે તમે શરૂઆતમાં જે થોડા ઘણી ગાયો લાવે એ ક્યાંથી લાવ્યા હતા?
પહેલાંના મારા બાપદાનો ધંધો છે, પહેલાંથી પશુપાલનનો ધંધો છે.
બરાબર.
ફાધર રાખતા હતા, હું એમનો દીકરો છું, જે પછી ઉતારે એ મારો દીકરો છે, બરાબર.
હા જે ભાઈ આવે. બરાબર. તો તમે જે આ પશુપાલનમાં ઝંપલાવ્યું છે એમાં તમે એકલું પશુપાલન ઉપર જ આધાર છે કે પછી કોઈ ખેતી પણ તમે સાથે સાથે કરો છો?
ના, એકલો પશુપાલન, ઓનલી પશુપાલન.
ઓનલી પશુપાલન. ટોટલ કેટલા વીઘા જમીન હશે તમારે?
મારી અહીંયા 3 વીઘા જમીન છે.
3 વીઘા ઉપર તમે તબેલો પણ બનાવ્યો છે અને પોતાની પશુઓની માવજત કરતા રહો છો, બરોબર?
આ પોતાની
તો અત્યારે જે તમે પશુઓની માવજત કરો છો તો એમાં એક સરેરાશ ગાયનું દૂધ કેટલું થતું હશે એક ટંકનું?
એક ટંકનું જેવું આપણી સાચવણી, લગભગ આપણે જેવી સાચવણી હોય ને એટલું દૂધ તમને પ્રોફિટ આપે.
હમ
ગાયનું દૂધનું પ્રોફિટ આપો.
હમ
સાચવણી ના ખવડાવો ન તો ન આપો, ખવડાવો એની જેવી સાચવણી રાખો ઢોરની તેવું તમને દૂધ આપો.
હમ બરાબર. તો આવું કોઈ આપણે ધારો કે કોઈ એવું વ્યક્તિ કે ચલો મારી સાથે આવો, આપણે જોઈએ આગળ તમારે ગાયો જોઈએ, તો તમે એક અંદાજ આપો કે ધારો કે કોઈ નવું માણસ એના ગાયને પશુ લાવીએ તો એમાં કઈ વસ્તુ જોવી પડે? ધારો કે હું મોટા કોઈ તબેલામાં જોઉં કે એવું કોઈ વસ્તુ જોઉં તો મારે કઈ રીતના જોવાની આ ગાય બેસ્ટ છે?
તમારે જોવું હોય તો ગાયના વિશે, ગાય કંઈ બાવલાથી દૂધ આપતી નથી કે જોવાથી દૂધ આપતી નથી, પણ ગાયની રગ અને ગાયનો જે ઠાઠ હોય ને અને એને ખવડાવો તો 100% દૂધ આપે.
હમ હમ હમ
બાકી તમે ઘેર લાવીને તોણી બધો હુકાશી લો, એ હાલતું હોય એમાંથી એ ઘટી જાય.
બરાબર. તો પહેલાં ધારો કે ઘણા એવા ચોકસાઈપૂર્વક જોતા હોય કે જો પણ કોઈ પણ નવી પશુ લેવા જો ને તો દોહરાવો ત્યો, પણ ઘરે આવીને પ્રોબ્લેમ બીજો જ થતો હોય કે ઘણો થાય ને.
સાચું છે. હા, થાય છે ને, ઘણા થાય છે, ઘણા ઘણા પ્રોબ્લેમ, આવા પ્રોબ્લેમ બનતા હોય છે.
હા, તો એનું કોઈ નિવારણ તમને ખ્યાલ ખરો?
હા, ખરો ને.
કયો બોલો.
આપણે પશુ લાયા, પશુના તો જો તો જે ખવડાવતો હોય એના કરતાં બી સારું ખવડાવો, ઊંચું ખવડાવો એટલે 100% રિઝલ્ટ તમને મળે.
હમ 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 બરોબર.
નકર પશુ છે કે માણસ છે એ ન ખવડાવો તો રિઝલ્ટ મળતું નથી.
નથી. હવે તમે જે પશુઓને ખવડાવવાની વાત કરી તો તમે અંદાજિત એમાં શું ખવડાવો તમે ટોટલી, કે ખાંડ આટલું આટલું ચારો એવું કશું?
અમે વજન ઉપર આવે, એ પશુ જેટલું દૂધ આપતું હોય એ પ્રમાણે એને જ્યાં સુધી ગાભણ ના થાય તો સુધી એને ટોટલી ખોરાક એ જે હોય ને જાળવી રાખવાનો, એ દૂધ તમારું છેક સુધી જાળવી રહે.
હમ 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 બરાબર. ધારો કે ગાયનો આપણે અંદાજ લઈ લઈએ, એ ગાય કેટલા લીટર દૂધ આપે નોર્મલ?
એક ગાય ઓછામાં ઓછું 8 10 8 10 8 10 તો સાચું.
8-10. તો એમને કેટલું આપણે ખાવાનું આપવું પડે?
એમને રોજનું 3.5 4 કિલો એક ટંકનું.
3.5-4 કિલો. એમાં સૂકો કોઈ ઘાસ ચારો આપો ખરા?
હા, કોખા ચાલુ કરો.
એ ક્યાંથી લાવો તમે?
અમે ઘરના ખેતરોમાંથી જ ઉત્પાદન જાતે જ.
જાતે જ? બરોબર. ના, જે તમે અહીંયા જોઈ શકો છો ખેડૂત મિત્રો, તો અમને આ બધું બુલેટ ઘાસ કહેવાના ને?
હા, બુલેટ ઘાસ કહેવાય.
હા, તો બુલેટ ઘાસ જાતે જ વાવ્યું છે અને આમાંથી તે ખુદ જાતે બધું કામ અત્યારે જાતે જ સંભાળે છે.
જાતે જાતે સંભાળીએ.
બરાબર. તો તમે કોઈ વિચાર્યું ખરા કે હું કોઈ માણસને રાખું ને પોતે મને આ બધું કરી આપે, એવું કોઈ વિચાર્યું ખરા?
ના, કોઈ દિવસ નહીં.
કેમ?
કારણ કે જાતે જેટલું તમે ઢોરની માવજત કરો ને એટલે તમને ઢોર હાજુ મોદું માણસને કંઈ ખબર પડતી નથી.
હમ હમ
માણસ રાખ્યો હોય તો એનું કામ પૂરું કરીને ઢોરો અમુક જોતો નથી, એ ખાલી એના પૈસાથી ટાઈમથી મતલબ રાખે.
હમ બરાબર.
પણ આપણે ધારો કે કોઈકને વધારવો હોય 20થી 25 તો એકલાથી પહોંચી ના વળે પછી.
હા, તો રાખવો જરૂરી છે. ના પહોંચી વળે.
બરાબર. તો તમે અત્યારે 12થી 13 ગાયોનું બધું છે પશુઓ, તો એમનાથી વધારવાની ઈચ્છા ખરી તમારે?
હાજી,
બરાબર. તો તમે ક્યાંથી બહારથી લાવવાના કે જાતે ને જાતે બ્રીડિંગ કરીને?
જાતે ઉછેર મારો, જાતે ઉછેર છે દરેક જાતે જાતે ઉછેર
જાતે ઉછેર. જે પહેલાં તમે 4થી 5 લાવ્યા હતા એનાથી જાતે તમે ઉછેર કરીને આટલા પહોંચ્યા.
જાતે. હા,
અત્યારે જે તમે દૂધ ભરાવો છો એ કઈ જગ્યાએ ભરાવો?
આપણે સહકારી ડેરીમાં,
સહકારી ડેરીમાં. તો એ સહકારી ડેરી કઈ જગ્યાએ?
ગામમાં, પિંપળદર,
કયું ગામ? પિંપળદર. પિંપળદરનો તાલુકો, જિલ્લો?
વડનગર, વડનગર મહેસાણા.
વડનગર તાલુકો, જિલ્લો. બરાબર. તો જે પિંપળદર તમે દૂધ ભરાવો છો, સવારે કેટલા વાગે ઉઠીને તમે દોવો છો ને અત્યારે સાંજનું શું પ્રોગ્રામ હોય?
સવારે 4 વાગે, અત્યારે 4:30 વાગે
સવારે 4 વાગે ઉઠી જ જવું પડે.
ઉઠી જ જવું પડે કમ્પલસરી.
બરાબર. અને ત્યારે તમે પોતે એવરેજ ફેટ કેટલું આવો?
એવરેજ ફેટ જેવું તમારો ખોરાક હોય, ખોરાક જો સૂકો ના મળે તો ફેટ કપાય.
બરાબર.
તમારો ફેટ ખવડાવવા ઉપર જ જાય છે. તમારી દૂધની ગુણવત્તા હોય તો ફેટ આવે, બાકી આવતું નથી.
નહીં. ઘણા પ્રોબ્લેમ એ થતો હોય ખેડૂત મિત્રો કે દૂધ તો અત્યારે ગાયનું પશુ કાઢતી હોય પણ એમના ફેટ નથી આવતા અને ફેટ ઉપર જ અત્યારે પૈસાની ગણતરી થતી હોય, તો ફેટ લાવવા માટે કોઈ કારણ ખરું કે આ તમે કરશો તો ફેટનો વધારો થશે?
હા, ફેટ ઉપર પ્રોફિટ. હા, ખોરાક ઉપર જાય.
ખોરાક એટલે કયું મિનરલ્સ કે એવું કશું આલવાનું કે પછી આપણે નોર્મલ આવો?
મિનરલ મિક્સચર પાવડર આવે છે. હા, 100%.
શું નામ એનું, કોઈ નામ?
Mineral mixture powder
Mineral mixture powder ક્યાંથી લાવવાનું?
એ આપણા બજારમાં દુકાનમાં મળી જશે, દુકાનમાં મળી જશે.
બજારમાં, દુકાનમાં મળી રહે. તમે કોઈ પણ પેલી બીજ કેન્દ્ર
સરકારી ડેરી પણ આપણે આપે છે.
તે પણ આપો.
હા, સહકારી ડેરીમાં.
બરાબર. તો તમે આનાથી આગળ કોઈ બ્રીડિંગ વિશે વિચાર્યું ખરા? બ્રીડિંગ એટલે એવી પ્રોસેસ કહેવાય કે તમે કોઈ નવી જાતનું સર્જન કરતા હોય એમ કે ધારો કે તમારે એચએફ ગાય છે, તો એચએફ ગાય અને ગીર ગાયનું બંનેનું મિક્સચર આવે તો ગુણ એચએફના, પણ એની સાથે સાથે ગીરનો ફેટ વધુ હોય.
ના કીધું ફેરો ધોરણ.
હા, તો એવું કોઈ લાવવાની ઈચ્છા ખરી તમારે?
હાજી,
બરાબર. તમે શોધી રહ્યા છો ખરા કે હવે આટલી આપણી ગાયો છે બહારથી, તો આપણે બહારથી જો કઈ જગ્યાએ સારી મળે તો લાવીએ?
એવું અત્યારે પણ અત્યારે શું છે, ગાય લાવવાથી એના પ્રોબ્લેમ આપણને ખબર પડી જોઈએ.
હમ હમ
જો જોથી લઈએ ને તો એના પ્રોબ્લેમો ખબર હોય તો તમને કોઈ તકલીફ પડતી નથી.
હમ
બાકી તમે એમનેમ લાવો અને પછી તેની માવજત ના હોય તો એ ઢોર તમને કોઈ દાડો કશું આપતું નથી.
નથી. હવે ધારો કે કોકને બહારથી ઘણા જગ્યાએ અત્યારે શું વિચારે કે તબેલો સ્ટાર્ટ કરવો છે તો ચાલો પંજાબ, ચાલો બનાસકાંઠા, પણ એ જ્યારે ઘરે લાવો ને તો એમાં એની માવજત કરતા નથી ને પ્રોબ્લેમ બહુ આવે, એનો ડેડનો પ્રોબ્લેમ થઈ જાય, પછી એને બીમારીનો પ્રોબ્લેમ થઈ જાય.
હા, એના 100%, 100% છે, એ 100% છે.
એ 100% પ્રોબ્લેમ રહે તો એનું આપણે કોઈ નિરાકરણ લાવવું હોય તો તમારા ખ્યાલથી શું કરી શકાય?
અમારા આપણા ખ્યાલથી એને વાતાવરણ ચેન્જ થયા પછી એ કમ્પ્લીટ પ્રોફિટ મળે, એની જે તોનું વાતાવરણ એનું વાતાવરણ મેચ થાય તો જે ઢોરને માવજત મળે, બાકી મળતી નથી.
હમ અરે
કંઈક માણસોના તબેલામાં ફેલ ગયેલા છે.
હમ
અમારા અહીંયા 50 તબેલા થયા પણ કોઈ તબેલો સક્સેસ ગયો નથી.
હમ નહીં, કારણ કે બહારથી સીધા લાવીને અત્યારે ચાલુ કરી દો. પણ એની જગ્યાએ તમે એક એવું કરી શકો ખેડૂત મિત્રો કે તમે આજુબાજુના જે પબ્લિક છે ને ત્યાં જાતે જઈને તમે મુલાકાત લો અને ત્યાંથી કોઈ સારી એવું પશુ લાવો જે તમારા લોકલ એરિયામાં હોય.
હા
લોકલ એરિયામાં બ્રાન્ડ મળતી તો હોય જ છે, કારણ કે અમે આટલા બધા ઇન્ટરવ્યૂ લીધા, બધાનો માહિતી લીધી, તો અમને જાણવા મળ્યું કે તમે લોકલ એરિયામાં જેટલું પસંદ કરશો ને એટલું તમે વધારે પ્રોફિટેબલ હશો, બરોબર ને?
હા, હોય છે.
તો હવે હું જાણવા માગીશ કે તમે ધારો કે એક ગાય 8થી 9 લીટર દૂધ કાઢતી હોય, બરોબર, તો તેમાં મિલ્કિંગ તમે વાત કરી કે મશીન યોગ્ય નહીં, તેવું તમે કેમ કીધું?
ના, સાચું. આજ સુધી મેં મશીન હજુ સુધી વાપર્યું નથી, ક્યારેય બી નહીં વાપર્યું.
ક્યારે? હમ
અને જે જેને પહેલાં વાપરેલો છે એ લોકોને થોડા પ્રોબ્લેમ બનેલા છે.
હમ બરાબર. કે
પછી અમની ઈચ્છા એમ થાય કે ભાઈ આપણે જાતે જ જ્યાં સુધી બને ને ત્યાં સુધી જો ઢોરને જાતે માવજત કરો તો કોઈ પ્રોબ્લેમ બનતો નથી.
હમ નથી, બરાબર.
આવો એટલે ડેરી બી કહે છે કે ભાઈ કોઈ પ્રોબ્લેમ બને તો અમે બેઠા છીએ તમારો.
હમ હમ અને ઘણા ઘણા મોટા તબેલા યુઝ પણ કરતા હોય.
અત્યારે હાલ આ કરતાં ઘણા મોટા તબેલા યુઝ કરે છે, વિના વગર તો ચાલે એમ જ નહીં, કારણ કે મેન વસ્તુ દોવાની છે.
ના ચાલે ના. હમ
ઢોરનો ચાર પૂરો માણસ રાખીને કરી શકાય, પાણી બી અત્યારે એમને મળી રહેશે ઢોરનું, પણ જે મેન વસ્તુ છે દોવાની, એ દોવા માટે માણસ સક્સેસ જતા નથી.
હમ હમ દોવાનું નથી, એટલા માટે મિલ્કિંગ તો
આ ચાર મોટા તબેલામાં 100% હોય છે.
મોટા તબેલામાં 100% હોય છે, બરોબર. તો ચાલો આપણે આગળ જોઈએ ને તમારા ગાયો વિશે થોડી માહિતી લઈએ. તો આ ગાય તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, આ કેટલું ગાય દેશે?
આ ગાય 8થી 9 લીટર.
8થી 9 લીટર. કોઈ પણ ગાયનું એટલું એવરેજ રેટ છે એમ ને? બરોબર. આગળ આવો. તો આ ગાભણ છે. બરોબર. અને અહીંયા જે તમે આ ઉછેર કરો છો એમાં કોઈ તમે આજ સુધી કોઈ વેચાણ કર્યું ખરા કે ચલો આ આપણે વેચાણ કરી દઈએ એવું કોઈ ખરું?
હો, અમુક આપણને એમ લાગે કે આપણે વધુ જોર થયો છે તો અમુક વેચાણ બી કરી શકીએ.
જેટલે તમે સાવચેતી માવજત રાખતા હોય એટલા પશુ રાખવા તમને યોગ્ય રહે, પછી આપણે વધારે ના સાચવી શકતા હોય તો પછી વેચાણ કરી શકીએ, બરાબર.
હા, પછી આપણે વેચાણ બી કરી શકીએ.
તો આજે તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, હા ભેંસો પણ છે. તો ગાયોની સાથે સાથે ભેંસો રાખવાનું કારણ કોઈ?
ભેંસોને કારણ કે આપણો દૂધનો જે કોઠો ખરો ને, ગાય અંગાથી ભેંસ રાખવી જરૂરી છે.
જરૂરી છે.
એનો ફેટમાં માવજત છે ને, આગું પાછું હોય તો તમારે જરૂરી રહે એનું દૂધ.
તો બે મિક્સ કરી દો બધું દૂધ, ભેંસ ને ગાયનું બધું મિક્સ કરીને પછી ગાયમાં ભરાઈ દેવાનું, બરોબર.
હા, મિક્સ કરી ભરાઈ દેવાનું,
કારણ કે તો ફેટ થોડું એક એવરેજ મળી જાય આપણને, બરોબર.
એવરેજ મળી રહે આપણો,
ભેંસનું થોડું ઊંચું ફેટ આવતું હોય અને ગાયનું એટલે એવરેજ થઈ જાય, બરોબર.
એ સહી થઈ જાય.
ખૂબ સરસ કહેવાય. તો આ ભેંસ કઈ જાતની કહેવાય? આપણે નોર્મલ જે મહેસાણી બધી આવતી હોય એ જ છે?
એ ના બની છે.
બંની છે. કઈ એ બંની બતાવો ને.
કે અમે આવી પેલું બાજુ સાઈડનું બી.
પેલી બાજુની બંની ભેંસ છે, બરોબર. તો ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો કે આ એક બંની પ્રકારની ભેંસ છે. આવું બંની પ્રકારની ભેંસ બનાસકાંઠામાં બહુ જ પ્રખ્યાત છે, કારણ કે બનાસકાંઠા સાઈડ બધી પબ્લિક શું કરે કે બંની ભેંસોનો તબેલો વધારે બનાવે છે. તો તમે અહીંયા છાડા આવી જાઓ, આપણે વાત કરી. તો ઘણા એવા ખેડૂતો મિત્રો છે પણ જે ફક્ત ભેંસો ઉપર તબેલો સ્ટાર્ટ કરવા માગે છે, તો એમના વિશે તમને કોઈ તમારો અનુભવ આપી શકો? ભેંસો ઉપર કરી શકાય?
સાચું સાચું. હા, ભેંસમાં શું છે, ભેંસમાં તમારે સારી એવી બનીની ભેંસ હોય તો 6-8 મહિના દૂધ આપો.
ફર્યા પછી ભેંસોનો માવજત એવો હોય છે ને કે તમારે સારું એવું ઓલાદ હોય તો 6-8 મહિના દૂધ આપે.
હમ હમ બરાબર.
બાકી ગાય છે ને છે કે 2 મહિના જ છોડવાની હોય છે.
બરાબર.
એ ગાય ગાભણ થાય તો 2 મહિના છોડવાની અને ભેંસને બીજા 4 મહિના છોડવી પડે.
હમ હમ
તે 10 મહિનાનો પિરિયડ હશે.
તો પ્રોફિટેબલ તમારે બિઝનેસ કરવો હોય તો તમારા ગાયનો થોડો વધારે માવજત રહે અને એમાં થોડું પ્રોફિટ વધારે.
હા, વધારે વધારે.
બરોબર. તો હવે હું તમને એ જાણવા માગીશ કે જે તમે આ ગાયનો પશુઓનો તબેલો સ્ટાર્ટ કર્યો છે તો એમાં તમે વધારવાના પણ છો, બરોબર? પણ બધું જાતે જ કરશો ને?
જાતે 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 જ કરવા.
જાતે જ કરવાની ઈચ્છા છે. બરોબર. અને હવે આ તબેલામાં જે તમે ઓટોમેટિક પાણીની સિસ્ટમ એવું બધું કરશો ભવિષ્યમાં?
એ આપણને અનુકૂળ આવે ને તો અમે આજ સુધી અમે કર્યું નહીં.
હમ
આ તબેલો બનાવ્યો છે, પણ અમે જાતે ઢોરોનો પાવો બાવો જાતે જ કરવાનો, જાતે જ કરવાનું.
હમ બધું જાતે કરવાનું.
કારણ કે કયા ઢોરને પાણી ના પીધું, કયા ઢોરની માવજત નથી, એ આપણને ખબર પડે કે આ પાણી નથી પીવાનું, આને કંઈ તકલીફ છે તો જ પાણી ના પીવો, ખોરાક નથી લેતી, એ આપણને બી ખબર પડે.
ઓટો. હમ હમ બરાબર. એ વાત સાચી, કારણ કે આપણે ઘણા બધા ઓટોમેટિક હોય તો પાણી પીતી કે ના પીતી આપણે કોઈ અંદાજ ના રહે, તો આપણે ખબર ના પડે કે આ પશુ બીમાર છે કે શું છે.
અંદાજ ન લગાવીએ કે બીમાર છે શું છે, એ આપણને માહિતી મળે.
બરાબર. ખૂબ સરસ કહેવાય. તો આપને આ વિશે માહિતી તો જાણીને તમે કહો છો કે 90,000 રૂપિયા તમને એક મહિનામાં કમાવો છો, એમાંથી 50% બધું
હા, 50% એનો ઘાસચારો છે, ખોણ છે, એમાં જતો રહે.
ઘાસ એમાં જતો જ રહે. એટલે મને 45,000 જેવું અત્યારે આ કમાય છે. અને એ 45,000 જો તમારે કમાવો તો 12થી 13 પશુઓ અત્યારે કેટલા દે છે એમ?
હાલ 8-9
8-9માં જો તમારો અંદાજ હોય ને તો એટલે 45,000 તમારે કમ્પ્લીટ પગાર મળતો રહે.
મળતો.
પણ એમાં મહેનત પણ ખૂબ જાતે બધાની જરૂરી છે.
હા, જાતે જાતે પોતાના બધા પરિવાર સાથે.
તમે જો બીજા ઉપર બધું નાખી દો તો પછી બરોબર યોગ્ય નથી.
કોઈ યોગ્ય નથી.
બરોબર. તો ચાલો મિત્રો, આપણે આ વિડીયોમાં જાણ્યું કે કઈ રીતના તમે એક 12થી 13 ગાયોના તબેલામાં પણ સારી રીતે તમે 45,000 પ્લસ તમે પ્રોફિટ કરી શકો છો અને માવજત બધું જાતે કરવું જરૂરી બની રહે છે.
સાચું. હા, બની રહેશે.
તો તમારે કોઈ પણ આમાં ઇન્ફોર્મેશન જાણવી તો તમે નીચે કોમેન્ટમાં કરી શકો છો, તો હું તમને એ માહિતી પુરવાર કરવા માટે તત્પર રહીશ. અને આમનો પણ હું નંબર તમને આપી દઈશ, તમારે કોઈ પણ માહિતી લેવી તો તમે એમને કોન્ટેક્ટ પણ કરી શકો છો કે થોડી ઘણી તમે માહિતી આપીએ તો તમે આપી શકો.
100%. હા, 100% કરું.
તો આવા વીડિયો જોવા માટે અમને ચેનલને લાઇક કરી દો, સબસ્ક્રાઈબ કરી દો અને મળીએ છીએ બીજા કોઈ એક વિડીયોમાં. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.